હેલો દોસ્તો, જય જોહર, જય આદિવાસી. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, અત્યારે બપોરના વાગે છે બે. વીડિયો અત્યારે કન્ટિન્યુ કર્યો કારણ કે આપણે સવારમાં મોબાઈલ ઓઈડીએ ભૂલી ગયા હતા અને કપાસમાં નીંદવાના આવી ગયા હતા અને બપોરે અત્યારે આવી ગયો છે વરસાદ ને લગભગ દોઢ વાગ્યા જેવો આવ્યો. બધા કપડાં અહીંયા બધે આખો આઈડિયા કરી દીધા છે કપડાં બધા, કારણ કે બપોરમાં ધોયા આપણે કપડાં અને આપણે તો નથી ધોયા, પૂનમ ધોયા કપડાં બપોરે. અને આપણે ઠંડુ વાતાવરણ છે કરીને આપણે નીંદવા જતા રહ્યા હતા અને વરસાદ આવી ગયો એટલે ફરીથી આપણે આવી ગયા હતા પાછા ઓઈડીએ અને કપડાં બધા આ બાજુ સૂકા નાખ્યા હતા એટલે વરસાદ આવી ગયો એટલે આ બાજુ બધા જોઈ લો, બધા નાખી દીધા છે જ્યાં ત્યાં વર્કણી બાંધીને અત્યારે નાખી દીધા. જો હજુરીઓ પણ નીચે પાડી દીધી છે, આ રીતનું નાખીને છે તો બધું ખરાબ છે. બધા કપડાં જ્યાં ત્યાં નાખી દીધા છે મિત્રો. અને અત્યારે વરસાદ રહી ગયો છે એટલે આપણે જઈએ છીએ પાછા ફરીથી આપણે નીંદવા. ને ડાયડમ જુઓ, ડાયડમ બધી ખુલ્લી કરી દીધી છે. આ ડાયડમ છે હજુ મિત્રો એક વર્ષ નથી થતા આના, ખાલી એમને લગાવી દીધી, ચોપી દીધી છે એટલે વર્ષ નથી થતા હજી, લગભગ બે મહિના જેવું ખૂટે છે. અને લગાવીએ તો આપણે આટલો થોડું લગાવીએ તો આટલે સુધીનો એટલે મોટો થઈ ગયો છે. જોઈ લો, વિકાસ બહુ કરે છે આ. એ આટલું નથી, કેટલા બધા છોડવા લગાવ્યા છે. આજુબાજુ આ સામે દેખાય છે એ છે આંબો. ને તો મિત્રો આપણે અત્યારે જઈએ ફરીથી પાછા નીંદવા. આપણે ગોદારા લઈ લીધા છે અને વરસાદ હવે આવે એવું નથી લાગતું, કારણ કે વરસાદ આપણે પેલા ગયા હતા એટલે ત્યાંથી આવતા રહ્યા હતા. તો કંઈ નહીં, જઈએ. આવી ગયા છે અત્યારે કપાસમાં. એ આ રીતનો કપાસ છે, બધું હાકી વાર્યું છે એટલે હવે બધું ક્લિયર ચોખ્ખા દેખાય છે. અને ખાલી હવે તો નીંદવાનું એટલું રહીએ છે, બાકી વખેડામાં તો બધું આપણે હકાઈ ગયું છે અને ખડ હતું એ બધું સાફ થઈ ગયું છે. અને નાનું મોટું કોઈ બી હોય એ સાઈડમાં જીવેલું મર્યું ના હોય એ દેખાય છે વખેડામાં પાટલામાં. અને ચાહડા તો આપણે ચોખ્ખા કરવાના ચાહડા એટલા રહ્યા છે. અને આજે તો ના કાલ બે વાર હાકી દીધું હતું એટલે બધું ચોખ્ખું થઈ ગયું છે એકદમ ક્લિયર. એટલે બધું આ બધું દેખાય, એ કપાસ દેખાય છે આ રીતનું. બધા ચાહ હવે ક્લિયર થઈ ગયા છે એટલે વાંધો નહીં આવે. અને મિત્રો વધારે વરસાદ પડતો તો આ કપાસ એકેય નથી રહેવાનો હતો, કારણ કે આમાં પાણી ભરાઈ જાય છે એટલે પાણી ભરાયનું એટલે આમાં કપાસ થોડો ભેજ્યો છે. બાકી ઓલી બાજુ થોડુંક દેખાય છે ને એ બાજુ પાણી નથી ભરાનું એટલે એકદમ મોટા થઈ ગયા હતા. તો કંઈ નહીં, આપણે અહીંયા આવીએ એટલે નીંદવાનું ચાલુ કરી દઈએ. આપણે અત્યારે આટલું નીંદી દીધું છે. સામે થાંભલો દેખાય અહીંયાથી આ થાંભલા લગી, કારણ કે ઓછું ખાડ છે એટલે આપણે ઉતાવળથી નીંદી દીધું છે. ને હવે લગભગ પાંચ વાગી ગયા છે એટલે એક ચા પાડી દઈએ અને પછી આપણે જવાનું છે શાક ગોતવા જવાનું છે, એટલે શાક એટલે માની જો ને શાક શું હોય, કંકોડા ગોતવા જવાના છે. મળે તો આપણે લાવશું. તો ત્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ રહો. આપણે એક ચા પાડીને જઈએ છીએ કંકોડા ગોતવા, એટલે ત્યાં સુધી ગયા છે અત્યારે કંકોડા ગોતવા અને આવીને ઊભા છે. આપણે કંકોડી છે અહીંયા, હારી કંકોડી અહીંયા આપણે ગોતવાના છે. ને આપણે છબલું તો નથી લાયા, કારણ કે આપણે ખેતરમાંથી બારોબાર આવતા રહ્યા એટલે નથી લાયા. અને અહીંયા કંકોડા તો મળી ગયા છે, આ રીતના છે કંકોડા. ને તો આપણે જોઈ લઈએ કેટલા નીકળે કેટલા નહીં, એટલે કારણ કે આપણે કંકોડા એક હાથે પકડવું પડશે અને મોબાઈલ ધરવાવાળું કોઈ નથી, એટલે આપણે પેલા લઈ લઈએ પછી તમને હું બતાવીશ. ફાઇનલી મિત્રો આપણે કંકોડા ગોતીને આવી ગયા છે. આટલા કંકોડા મળી ગયા, આટલા ને આટલાનું અત્યારે આપણે શાક બનાવી દઈશું. એટલે ચપ્પુ પણ લઈ લીધું છે હાથમાં. અહીંયા છે ડાબડો, આમાં કાપવાનું છે ને આટલા મળ્યા. હવે આપણે શાક બનાવવાનું છે, તો આપણે શાક બનાવી દઈએ. અને બાજુ તો રોટલા થઈ ગયા છે. તો મિત્રો આજનો વિડીયો અહીંયા સુધી, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેના, તાકે હું નવો વિડીયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય દોસ્તો.